રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામમાં આવેલ મોજ નદી ઉપર બનાવેલ કોઝવે સતત ડેમ ઓવરફ્લો થવાના કારણે કોઝવેનું ફરી ધોવાણ થઈ ગયું હતું. ઉપલેટા ગ્રામ્ય પંથકમાં સતત વરસાદને કારણે મોજ ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમ ઓવરફ્લો થયેલ અને ડેમના દરવાજા ખોલવામાં આવતા મોજ નદી ગાંડીતુર બનેલ અને નદીમાં આવેલ ગઢાળા ગામમાં જવાનો મુખ્ય કોઝવે ફરી મસમોટા ગાબડા પડેલ અને કોઝવેનું ધોવાણ થઈ જતા ગઢાળા ગામના લોકોને આવવા જવા માટે કેરાળા નવા ગામ થઈ નવથી દસ કિલોમીટર ફરીને ગઢાળા ગામ જવું પડે છે. ત્યારે વડીલો, વૃદ્ધો અને વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે ગઢાળા ગામના પૂર્વ સરપંચ દ્વારા કોઝવે સાત કરોડના ખર્ચે મંજૂર થઈ ગયો હોય તાત્કાલિક કામ પૂરું કરવામાં આવે તેવી માંગ કરી હતી. ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમ ઓવરફ્લો થતા ડેમના દરવાજા ખોલતા મોજ નદી ગાંડીતુર બનેલી, જેને લઈ મોજ નદી ઉપર બનાવેલ ગઢાળા ગામ તરફ જવાના કોઝવે બે ભાગમાં વેચાઈ ગયા. ત્યારે ગઢાળા જવા માટે ફરી ફરીને જવું પડતું હોય, ગામમાં એસટી બસ પણ ના આવતી હોય, ગ્રામજનોનો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે દર વર્ષે કોઝવે તૂટી જતો હોય, કામચલાઉ મોરમ મટી નાખું ચાલુ કરી દેવાય છે, ત્યારે ફરી કોઝવે તૂટી જતા ગ્રામજનોની હાલત દયનીય થઈ ગઈ છે. ગ્રામજનોની માંગ છે કે નવા કોઝવેની કામગીરી ચાલુ હોય, જેને લઈને હજુ એકાદ વર્ષ લાગે તેમ હોવાથી તૂટી ગયેલ કોઝવે ઉપર માટી મોરમ નાખી ચાલુ કરવામાં આવે, જેથી ગ્રામજનોને દસ કિલોમીટર ફરી જવું ન પડે તેવી માંગ કરેલ. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
નામ ને વિગત.
પરબતભાઈ ડાંગર.
અમિતભાઈ, જે આ ચેકડેમ તૂટી ગયો છે, લોકોને કેવી હાલાકી પડે છે?
હાલાકી અમારે આનો સામનો જ કરવો પડે. ચોમાસું આવે, અમારે આ જમીનનો તૂટી ગયો કોઝવે, ત્રણ વર્ષ થઈ ગયા કેટલા. હવે એ સમારકામ કરે તે પછી અમે અહીંથી જઈ શકીએ, બાકી અત્યારે કોઈ અમારે જવાનું પોઝિશન જ નથી.
અત્યારે વિદ્યાર્થીઓને
વિદ્યાર્થીઓ પછી વૃદ્ધ માણસો હોય એને અમારા જેવા બધાને તકબલ જ છે જવામાં, કારણ કે દસ બાર કિલોમીટર ફરવું પડે.
આજે જે ઇમરજન્સી સારવાર માટે કેટલા કિલોમીટર છે?
એમાં- દસ કિલોમીટર.
વિદ્યાર્થીઓને આવવા જવા માટે
વિદ્યાર્થીને કાયમી મુસીબત પડે, એને દસ બાર કિલોમીટર કાયમ ફરવું પડે.
એસટી બસની સુવિધા છે?
એસટી બસની સુવિધા બંધ.
હવે શું માંગણી છે?
માગણી અમને એમ કે અમારો આ કાંઠો કોઝવે છે એ રિપેર કરી આપે. આ વરસાદ બરસાદ રહ્યા પાણી કમ પડે, અમારી એ માગણી છે કે અમે આ તાત્કાલિક નથી કહેતા કે અમને આ વરસાદ બરસાદ પાણીનું કમ થઈ જાય પછી કરીએ તો ઘણું અમારે, બસ બીજી કઈ માગણી નથી અમારે.
નામ ને વિગત.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર.
અરુણભાઈ, જે આ કોઝવે તમારો તૂટી ગયો છે, શું કહેશો?
મોજ ડેમ માટે છેલ્લા દસ દિવસથી ખૂબ જ વરસાદ હોય, જેને કારણે મોજ ડેમના દસ થી પંદર દરવાજા ખોલવા પડેલ હોય, જેને કારણે અમારા ગામનો જે રસ્તો, મુખ્ય રસ્તો જે મોજ નદીમાં કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હતો. તેમજ અત્યારે મોજ ડેમ, મોજ નદીમાં જે શેક ડેમ આવેલ છે તે શેક ડેમના બે ટુકડા થઈ ગયા છે, ભાગ થઈ ગયા છે, જેને કારણે ગામ લોકોને દસ થી બાર કિલોમીટર ફરીને જવું પડે છે. વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી થઈ પડે છે, તેમજ દર્દીઓને પણ ખૂબ મુશ્કેલી પડે છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ કોઝવે જે રસ્તો છે એ કામ ચલાવ વરસાદ રહી જાય અને તાત્કાલિક શરૂ કરે એવી અમારી માગણી છે.
આ બાબતની રજૂઆત તમે તંત્રને કરેલી?
આ બાબતની અમે મકાન માર્ગ વિભાગના અધિકારીઓને રજૂઆત કરેલ છે, પરંતુ અત્યારે વરસાદ ચાલુ હોય તેથી અત્યારે આમાં કોઈ કામગીરી થઈ શકે તેમ ન હોય. અમારી એવી માગણી છે કે વરસાદ રહી જાય ત્યારે આ કામ ચલાવ રસ્તો ફરી શરૂ થાય એવી અમારી માગણી છે. બીજું, અત્યારે અહીંયા ચેકડેમ હતો, ચેકડેમ કમ કોઝવે, એટલે ચેકડેમ હતો અને રસ્તો હતો, ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી ત્રણ આ ત્રણ ગામના લોકોને પાણીનો લાભ મળતો ચેકડેમ ભરાવાને કારણે, જે પણ તૂટી ગયેલ છે. જેથી અમારા ત્રણ ગામોની એવી માગણી છે કે આ જગ્યા માટે ફરી અમારો ચેકડેમ થાય એવી અમારી અને ત્રણ ગામના ખેડૂતોની માગણી.